નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સુભદ્રા અસારી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મોડાસાના દધાલિયા ગ્રામ પંચાયત સરપંચના વિરુદ્ધ પંચાયત સભ્યએ જિલ્લા વિકાસ અધિકારીને લેખિત આપ્યું હતું. તે બાબતે સરપંચ હીનાબેન પટેલ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત વિસ્તારમાં સરપંચની ચૂંટણી છ માસના સમયગાળા દરમિયાન લોકહિતના કામો કર્યા છે. ત્યારે પંચાયત મહિલા સદસ્ય અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારીને ગત નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આવેદન આપી મહિલા સરપંચ મનસ્વી વર્તન કરતા હોવાનું આક્ષેપો કર્યા હતા. મહિલા સરપંચ હીનાબેન પટેલ પોતાની પંચાયત માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય છે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ડીડીઓને આપેલી અરજીમાં કરાયેલ આક્ષેપો તદ્દન ખોટા હોવાનું જણાવ્યું હતું અને વોર્ડ નંબર ચાર સભ્ય એ સરપંચની પ્રતિષ્ઠા હાનિ પહોંચી હોય ત્યારે સરપંચ પોતે જ ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ કહ્યું હતું. જે પાણી બાબતે મહિલા સદસ્યએ જિલ્લા વિકાસ અધિકારીને જે પ્રકારે રજૂઆત કરી હતી કે લોકો પાણી સમયસર આપવામાં આવતું નથી, પરંતુ ગ્રામજનોએ સમયસર પાણી આવતું હોવાનું જણાવ્યું. જ્યારે આ અગાઉના પંચાયતના શાસન દસ થી પંદર દિવસે પાણી આવતું અને આજે સમય પ્રમાણે પાણી મળતું રહે છે. છેલ્લા ત્રીસ વર્ષથી જે વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ ન હતી એ વિસ્તારમાં આજે નવી ચૂંટાયેલા મહિલા સરપંચે લાઇટો નખાવીને જૂની માગણી સંતોષી છે. આજરોજ ગ્રામજનોએ સરપંચ હીનાબેન પટેલને જણાવ્યું કે આપણા ગામનું પાણી પીવાલાયક નથી, ત્યારે સરપંચ હીનાબેન ખુદ પાણીની ટાંકી પાસે જઈ મહિલા સરપંચે સેમ્પલ લઈને તાત્કાલિક તપાસ અર્થે મોકલી આપ્યા હતા. સરપંચ હીનાબેન પટેલની સારી કામગીરી વિશે ગામ લોકોએ પ્રશંસા કરી હતી. રિપોર્ટર બાબુસિંહ ચૌહાણ, મોડાસા.
સભ્ય શ્રી પ્રતીક્ષાબેન મુકેશભાઈ પરમાર, જેઓ ડીડીઓ સાહેબશ્રીને અરજી આપેલ કે અમારા વોર્ડમાં સરપંચશ્રી દ્વારા પાણી આપવામાં આવતું નથી, જે રજૂઆત તદ્દન ખોટી હોય અને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનું કોશિશ કરેલ છે, તો અમો એમના વિસ્તારના સ્થાનિક નાગરિકોને નિવેદનો પણ લીધેલ છે. આ રજૂઆતની ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ કરવામાં આવે તો કહેવત છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે એમ છે.
થઈ ગયું છે ગામની અંદર એવું જાણવા મળે છે, તે વિશે શું કહેશો?
હા, તો એના માટે આજે અમે અહીંયાથી પાણી લીધેલ છે, તો આજે અમે એનું લેબોરેટરીમાં મોકલી આપીએ છીએ. આજે આ બે સેમ્પલ લીધા છે, બે અલગ અલગ બોર્ડના છે, તો આજે અમે આપીએ છીએ લેબોરેટરીમાં.
લો.
પાણી આવે છે ભાઈ, ચાર દિવસે પાણી આવી જાય છે અને કોઈ ફોલ્ટ હોય તો બે ત્રણ દિવસ લાગે, એવું કશું નહીં, પણ આવે આવે છે ચાર દાડે ચાર
પેલા કેટલા દિવસે પાણી આવતું હતું?
હા,
પહેલા કેટલા દિવસે પાણી?
પહેલા તો નક્કી વગરનું પાણી આવતું હતું, પંદર દાડા દસ થઈ જાય, વીસ થઈ જાય.
અત્યારે તો ત્રણ દિવસે આવી જાય છે અમુક દિવસ.
અને આમ તો આવે છે પાણી, ખોટું.
ગોબરભાઈ, મુકામ દધાલિયા, રહેવાસ નવો ફળિયો તળાવ. અમારા સરપંચ શ્રી હીનાબેન આયા પછી સ્ટ્રીટ લાઇટની કોઈ સગવડ નથી અને સ્ટ્રીટ લાઇટની ચાલુ થઈ ગઈ છે અને પાણી દરથી ત્રણ દિવસે ફરજિયાત આવે જ છે.
પહેલા કેટલા દિવસે પાણી?
પહેલા પંદર દિવસે પાણી આવતું હતું, વીસ દિવસે પાણી આવતું, ત્યાં સુધી કોઈ વાંધા અરજી કે કશું કરતું નથી. અને આ વચ્ચે ટેકનિકલ પોઈન્ટ લાઈન તૂટી ગઈ તો ખુદ સભ્યશ્રીના વાલીએ લાઈન ગોળી અને એને સરપંચશ્રી તરફથી પૈસા લીધા અને સરપંચશ્રી એના ઘેર બે ત્રણ ઓટા માર્યા છતાં એને લાઈન પૂરી કરી નથી. એ અરસામાં અઠવાડિયું વીત્યું ગઈ એટલે કોઈ સરપંચશ્રીનો દોષ ગણાય નહીં. પાણી રેગ્યુલર આવે છે અને એને પોતાની કોઈ અંગત અદાવત હોય તો સરપંચ પાસે પડી ગયો છે અને અમને કાયદેસરની ધમકી આપે છે કે અમારે કંઈક થશે તો તમારી જવાબદારી રહેશે. ભલે આ મારા વિડીયોના શૂટિંગ ઉતાર્યા પછી કહેવાથી કોઈ પણ ફરજિયાત કે બીજું ત્રીજું થાય તો હું કોર્ટ કચેરીમાં જવા માટે તૈયાર છું.
દિનેશભાઈ પરમાર, દિનેશભાઈ સોમાભાઈ, અમે તળાવના વતની છીએ અને અમારા હિનાબેન સરપંચ આવ્યા પછી ત્રણ ત્રણ દિવસે પાણી જરૂર મળી જાય છે. અમારે લાઇટની ટેસ્ટ નહોતું, પહેલાં લાઇટ આવી ગયું, બધું કર્યું છે, સારું કર્યું.
અને દિનેશભાઈ, તમારે જે આ સભ્યશ્રી પ્રતીક્ષાબેન જે ડીડીઓ સાહેબને રજૂઆત કરી હતી એ વ્યાજબી છે કે અવ્યાજબી છે?
વ્યાજબી નહીં સાહેબ, અવ્યાજબી છે.
ઓકે.